મચ્છીવાળા હશે.
અલા, કાલની પડી, શું મચ્છી વાળા?
મચ્છીવાળા છે.
મગરની શું કરે? હું પરંતુ આખા રોડ પર લઈ આવો, સાફ કરી નાખો.
વિડીયો બનાવજે લા ભીખા.
હા, ખરું ને.
વધારે ઉઠેલું છે ને તોય આ કોઈ પકડે તો હું કાપવા આવું છું.
ના બા, આપણી તાકાત નહીં.
થઈ ગયા લાગે.
આઈડિયા નહીં તો 5-6 લાખ રૂપિયા લાવી.
ફક્ત એમને આખા તાલુકાને જણાવવાનું છે.
એક જણ નહીં કાપવા લાગ્યો.
હું કાપું પણ કોણ પકડશે?
લા ભીખા.
ખાલી પૂછડું પકડો, હું અહીં મોઢું પકડી દઉં એટલે ચિંતા નહીં.
ચાલો, પકડી રાખો.
આ બંને અંગ્રેજોને કામે લગાડી દીધા છે.
એનો ભાગ
અંદરથી કાપ ચપ્પુ, એવી રીતે ના કાપો તો.
શાંતિ
રાખો. થોડો કાપવાનું, જાળું કાપવાનું.
અમારી ગયા વાત.
બસ.
ચપ્પુ બરાબર નહીં લા. હા, કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે, કમ્પ્લીટ. હા, જો અલ્તાફ જેવો નહીં ચપ્પુ.
આવું વિડીયો ઉતરવાનું છે તારે.
તારા મકો.
મકો ઉતારે.
કાપી ખાય. લઈ જાઓ તાર. લઈ જા, તું લઈ જા.
બસ.
કોથળી લાવે છે?
એટલે પેલી કહું.
કઈ લા લેવાનું?
આવી જશે લા.
લે ભાઈ.
બે પિસ્ટન આવે.
અમાર ભીખાને એવા જ છે.
આવો શોર્ટ થઈ ગયો આપણે.
કઈ ગઈ?
હા, કહી દીધું મેં. ફોન કરજો, ગભરાય.
લઈ જા લા.
વિચાર જ છે. છે કે લઈ?
અમને લઈ જવો હોય તો લઈ જવો.
એ તો કઈ નહીં લઈ જવાનું, એ તો છોડ દેશે.
છોડી દેવાના.
ના ના, જમા જ કરે.
આ છોડી જમા કરાવવાના કે?
જમા બાજુ. નજીક નજીક કાપડ લાવવાનું. જય હિન્દ દોસ્તો, હું વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ વડોદરાનો કાર્યકર ashok patel બોલું છું. અત્યારે સાધલી ગામેથી જહીરભાઈ રંગરેજવાળાનો ફોન આવ્યો હતો કે અમારા ફાર્મની બાજુમાં ભૂખી નદીમાં કોઈ લોકોએ માછલી પકડવા જાળ નાખી, તેમાં એક અજગર ફસાઈ ગયો છે, તો તમે આવો. તો હું શિનોર મારા કામ માટે ગયો હતો, તે પડતું મૂકીને તાત્કાલિક અહીંયા આવ્યો અને જોયું તો આશરે એક 6 ફૂટ લાંબો અજગર હતો, જેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. એને હું હવે વન વિભાગને સુપ્રત કરીશ. જય હિન્દ. હું અહીંયા હાજર રહેલા તમામ લોકોનો આભાર માનું છું કે તેમણે એક જીવ બચાવવામાં મારી મદદ કરી છે. ધન્યવાદ.